પોલીસે બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે વીમા ક્લેમર કરનાર બે મહિલા સહિત દસ વિરુદ્ધ ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે સુરતના કાપોદ્ર પીપી સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગત દિવસોમાં કેતન ઢોલરિયા જયાબેન ચોડવડીયા બિપિન ભંડેરી કમલેશ સુહાગિયા સતીષ ધડુક અને પ્રતિક વઘાસિયાની ક્રિટિકલ બીમારીના સારવાર માટેના ક્લેમની ફાઇલ ક્રોસ વેરીફિકેશન માટે આવી હતી જેથી હોસ્પિટલના તંત્ર દ્વારા તમામ દર્દીઓની હિસ્ટ્રી ચેક કરતા જાણવા મળ્યું કે જે તે દર્દી જુદી જુદી તારીખે છાતીમાં દુખાવો ગભરામણ પરસેવો છૂટી જવો દાબા હાથમાં દુખાવો અને ઉપકા એટલે કે હાર્ટ એટેકના લક્ષણો જણાવી સારવાર માટે આવ્યા હતા ડોક્ટર દ્વારા હાર્ટની સોનોગ્રાફી અને બ્લડ ટ્રાયોપોનિનની ટીના રિપોર્ટની સલાહ આપવામાં આવી હતી પરંતુ દર્દી અને તેના પરિવારજનોએ સારવારનો ઇનકાર કરી ચાલ્યા ગયા હતા ત્યારબાદ તેજ જ દિવસે સાંજે ટ્રાઇપોનિન ટીનો રિપોર્ટ કરાવ્યો હતો પરંતુ કાર્ડિયોગ્રામનો રિપોર્ટ હોસ્પિટલનો ન હતો અને જે ક્લેમ ફોર્મ પાર્ટ બી ભરવામાં આવ્યું હતું તે હોસ્પિટલ દ્વારા ભર્યું ન હતું અને સહી સિક્કા પણ બોગસ હતા જેથી હોસ્પિટલના સત્તાધીશો ચોંકી ગયા હતા આજ રીતે ડાયમંડ હોસ્પિટલ તરીકે જાણીતી માતૃશ્રી રામુબા તેજાણી એન્ડ માતૃશ્રી શાંતાબા વિદ્યા હોસ્પિટલના નયન દેસાઈ જગદીશ કાછડિયા ઘનશ્યામ પેઢડિયા અને અરુણા ભટ્ટની ક્રિટિકલ બીમારીના સારવાર માટેના ક્લેમની ફાઇલ ક્રોસ વેરીફિકેશન માટે આવી હતી જેથી તંત્રએ તપાસ કરતા નયન દેસાઈએ હાર્ટ એટેક જેવા લક્ષણ જણાવ્યા હતા પરંતુ કાર્ડિયોગ્રામમાં દર્દીને કોઈ તકલીફ જણાઈ ન હતી અને હોસ્પિટલના સજેશન વગર મેડિકલ સ્ટોરમાંથી હાર્ટ એટેકનું ઇન્જેક્શન લીધું હતું અને બ્લડ સેમ્પલ પણ અન્યનું આપવામાં આવ્યું હતું જ્યારે જગદીશ કાછડિયા ઘનશ્યામ પધડીયા અને ભટ્ટની ક્લેમ ફાઇલમાં હોસ્પિટલનું કન્સલ્ટિંગ કેસ પેપર હતો પરંતુ તેમાં લખવામાં આવેલી હિસ્ટ્રી હોસ્પિટલના ડોક્ટર દ્વારા લખવામાં આવી હતી અને ડોક્યુમેન્ટ્સ ઉપરના સહી સિક્કા પણ બોગસ હતા જેના પગલે બંને હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર દ્વારા કાપોદરા પોલીસમાં ફરિયાદ બોગસ ડોક્યુમેન્ટના આધારે ખોટી રીતે કેમ કરનાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે હાર્ટ એટેકના લક્ષણો જણાવી સારવાર માટે આવનાર દર્દીને હોસ્પિટલ દ્વારા તપાસ બાદ સામાન્ય દવા આપવામાં આવી હતી ઉપરાંત બ્લડ રિપોર્ટ, હાર્ટની સોનોગ્રાફી અને કાર્ડિયોગ્રામ કરાવવા કહ્યું હતું પરંતુ દર્દી અને પરિજનો દ્વારા ઇનકાર કરવામાં આવ્યો પરંતુ હાર્ટ એટેકના લક્ષણો જણાવી સારવાર લીધી હતી તે કેશ પેપરના આધારે સમગ્ર સારવારના બોગસ ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યા હતા સમગ્ર કોબાંડ પાછળ વીમા કંપનીના એજન્ટની મહત્વની ભૂમિકા હોવાનું ચર્ચાઈ રહ્યું છે જે સ્પેન્ડની ફરિયાદ કરતા હોય છે તો અમેનો કાર્ડિયોગ્રામ કાઢતા હોય છે અને કાર્ડિયોગ્રામ નોર્મલ હોય તો રનિંગ દવા જે બી લખીને એમને જવા દેતા હોય છે પણ આવા દર્દી અમારા નામની હોસ્પિટલમાં ફાઇલ કઢાવે નો ચાર્જ ભરે ફાઇલનો ચાર્જ ભરે અને એક વખત આખું ફાઇલ રેડી બનાવે અને પછી એ ફાઇલનો ઉપયોગ અમારા ઈસીજી બદલી નાખવામાં આવે અમે જે ઇન્જેક્શન જે હૃદયના એટેકમાં વપરાતું ઇન્જેક્શન અમે ન પ્રિસ્ક્રાઇબ કર્યું હોય છતાં બી મેડિકલમાંથી ડાયરેક્ટ લઈ લઈએ છીએ અમે કોઈ એટેકનો લોહીનો રિપોર્ટ એડવાઇઝ ના કરેલો હોય તો બી એ રિપોર્ટ ડાયરેક્ટ પોતાની રીતે કરી નાખતા હોય છે આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે એમનો લાભ લેવા માટે ફાઇલ મુકતા હોય છે અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ વેરિફિકેશન પર કે તમારે આવું દર્દી આવેલું છે કોઈ તો ક્રોસ વેરિફિકેશનમાં જાણવા મળે છે કે અમારા આ પ્રકારના કોઈ ઈસીજી નથી અમારા ડોક્ટરે અમુક કેસમાં તો અમારા ડોક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે કેટલા આંકડો છે કેટલા કેટલા ક્લેમ અંદાજે ટોટલ એક વ્યક્તિનો એક કરોડ ને પંચોતેર લાખનો ક્લેમ છે કોઈનો પચાસ લાખનો છે પચીસ લાખનો છે ઓગણ લાખ ટોટલ ત્રણ કરોડ ને ઓગણ કરોડ ઓછા ઓગણ પચાસ ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો છે ત્રણ મહિના પહેલા બજાજ કંપની વીમાના લોકો હોસ્પિટલ ઉપર જે ક્લેમ્પો થતા હોય છે એ ફાઇલ લઈને અમારી હોસ્પિટલ ઉપર આવ્યા અને અમે જોયું તો આ હોસ્પિટલના ફાઇલ હતી એમાં કાર્ડિયોગ્રામ દવા ક્રિપ્સિશન અહીંનો લેબનો રિપોર્ટ આ બધી જ વસ્તુઓ હોસ્પિટલના નામ ઉપર હતું પરંતુ અંદર દીપકતા તપાસ કરતાં જાણવા મળ્યું કે આ પેશન્ટ જ્યારે અહીંયા આવેલા ત્યારે પેશન્ટ ફક્ત બપોરના ટાઈમે આવે છે મારે છાતીમાં દુખાવો થાય છે એવી કમ્પ્લેન કરે છે એટલે એમડી ફિઝિએશિયન એ જાય ને એમડી ફિઝિએશિયન ક્લિયર લખી આપે દવા પણ અને એ દવાનું ક્રિચ્યુએશન પણ એમાં છે કે નોર્મલ છે કોઈ હાર્ટ એટેક કોઈ પણ પ્રકારનું કાંઈ થયેલું નથી આ દવા લખી દાયા પછી પરાણે લોકો કાર્ડિયોગ્રામ પણ કર્યા પણ કાર્ડિયોગ્રામ પણ નોર્મલ છે એમ ડોક્ટર પણ બતાવે છે પરંતુ આ બધી પ્રોસેસ કર્યા પછી બપોરના સમય દરમિયાન બ્લડ લાઈન આવે આ પેશન્ટ ફાઇલના નામે એ બ્લડ ટેસ્ટ કરાવે આ બધા રિપોર્ટ એકત્રિત કરીને પછી ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે ખાસ કરીને કાર્ડિયોગ્રામ દવાનું પ્રિસ્ક્રિપ્શન દવા મેડિકલ મેડિકલથી લીધી હોય એ બધું તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આમને હાર્ટ એટેક આવ્યું હોય અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખનો ખર્ચો આવ્યો છે પરંતુ આ અમારે ધ્યાન પર આવતા કે ભાઈ આ તો અમારા સ્ટેમનો ખોટો ઉપયોગ થયો છે આમાં તો હોસ્પિટલ બદનામ થાય આ બાબતને ધ્યાનમાં રાખીને અમે વરાછા ઝોનના ડીસીપી આલોકજીને મળ્યા અને આલોકજીને આ બાબત ઉપર ધ્યાન લાવ્યા તો એમને સતર્કતા વાપરીને તાત્કાલિક આ બાબતે કાર્યવાહી ચાલુ કરી અને પછી એમની કન્ટિન્યુટી વોચ રાખી તો ચાર વ્યક્તિઓ અને છ ફાઇલો આવી ડુપ્લિકેટ વીમા પકાવવા માટે અમારી હોસ્પિટલમાં બની હતી અને સેમ આ બધી જ પ્રોસેસ એમાં છેલ્લે તો એક વ્યક્તિને અમે ધ્યાન ઉપર રાખ્યું તો એનો વિડીયો ક્લિપ પણ અમારી આગળ છે એટલે આવા ખોટા રિપોર્ટિંગ ઊભો કરીને અને વીમા પકવીને ખોટી માલ પ્રેક્ટિસ કરતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે